રાજકોટ અગ્નિકાંડને આજે એક મહિનાનો સમય થયો. જ્યારે અગ્નિકાંડ થયો તેના પછી તાત્કાલિક એસઆઈટીની જે રચના કરવામાં આવી ત્યારે એવું લાગ્યું કે આ વખતે ન્યાય માટે જે પરિવારો છે, મૃતકના પરિવારો, તે લોકોએ ફાફા નહીં મારવા પડે. પણ આ વખતે કંઈક એવું જ થયું. ફરીવાર મૃતકના પરિવારજનો અત્યારે ધરણા પર છે અને એસઆઈટી પર સવાલ કરી રહ્યા છે. તેઓ પૂછી રહ્યા છે કે મહિનાભરનો સમય થઈ ગયો, બધી જ વાતો ખુલ્લી પડી છે, તેના પછી પણ શા માટે અત્યાર સુધી કોઈ પણ ન્યાય પ્રક્રિયા ચાલુ નથી થઈ? સાગઠિયાની વાત કરીએ તો સાગઠિયાએ કેટલો મોટો ગઠિયો હતો તે પણ આપણે બધાએ જોઈ લીધું અને તંત્રની ખુલ્લી પોલ જે છે તે આ ટીઆરપી અગ્નિકાંડ પછી બહાર આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આડે હાથે બધાને લીધાને કહ્યું કે ક્યાંક તો ચૂક થઈ છે જ, પણ આજે જે વાત બહાર આવી છે ને તે ખૂબ જ મોટી વાત છે. તેના પર આજે ચર્ચા કરવી છે, એટલે આજે હું આવી પહોંચી છું તમારા લોકોની સમક્ષ. નમસ્કાર, હું છું શીતલ, આપ જોઈ રહ્યા છો headline news. અગ્નિકાંડમાં એસઆઈટીની જે રચના થઈ તે એસઆઈટીની રચનાને બદલવાની માંગ પરિવાર દ્વારા કરવામાં આવી અને એ માંગને હવે સ્વીકારી પણ લેવામાં આવી છે. એટલે હવે નવી એસઆઈટી બનશે અને નવી એસઆઈટી હવે ફરીથી નવા કામ કરશે, એટલે ઝીણવટપૂર્યા કામ કરશે. હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું કે ઝીણવટભેર બધી વસ્તુની તપાસ થવી જોઈએ, નવી એસઆઈટીની રચના કરવામાં આવશે. સુભાષ ત્રિવેદીએ મોટી મોટી વાતો તો કરી હતી, પણ આખરે તે વાતો પણ કોઈ કામની ન નીવડી. તેઓએ કહ્યું હતું કે અમે લોકો બધી જ રીતે તપાસ કરી રહ્યા છે, પણ બધી રીતે તપાસમાં કોઈ પણ પ્રકારના કાર્ય દેખાતા નથી. સાગઠિયા દેખાયો, તેની સાથેના સાથીદારો દેખાયા અને એ તો ઠીક છે, પ્રકાશ જૈનની મોત ઉપર પણ અત્યારે મોટો પ્રશ્નાર્થ ચિહ્ન લાગેલો છે, કારણ કે ઘણા લોકોને એવું કહેવું છે કે પ્રકાશ જૈનને એક્ટિવા પર બેસીને જતા જોયો હતો. ઘણા લોકોનું કહેવું છે કે 9 વાગ્યા સુધી તેનો ફોન ચાલુ હતો અને એકાએક જ્યારે બાકીના બધા પરિવારજનો જે છે તે પોતાના લાડલાઓના મૃતદેહો માટે રડી રહ્યા હતા, તેવામાં એકાએક પ્રકાશ જૈનનો મૃતદેહ મળી આવવો, તેના પરિવાર સાથે ડીએનએ મેચ થઈ જવા અને તેના પછી તેનો અંતિમ સંસ્કાર પણ થઈ જવો, તેના ઉપર પણ ઘણા બધા પ્રશ્ન લાગી ગયા છે. આ અગ્નિકાંડ જે છે તંત્રની ખુલ્લી પોલ માટેનું સૌથી મોટું ઉદાહરણ છે અને હવે જે પણ થયું છે, સાગઠિયાએ જે કર્યું છે તેના ઉપર પ્રકાશ નાખીએ. 25મી મેના રોજ જે છે તે આ આગ લાગી હતી. 26મી મેના રોજ જે છે તે બધા જ દસ્તાવેજો અને બધા જ કાગળ ફરીથી કરવામાં આવ્યા, બધા જ કાગળો નવેસરથી બનાવવામાં આવ્યા, કર્મચારીઓની સહી રાતોરાત થઈ ગઈ, બધા કાગળને વ્યવસ્થિત ફરી પાછા જો તો ગોઠવી દેવામાં આવ્યા અને એના પછી સાગઠિયાને ક્યાંક ખબર હતી કે પૂછતાછ થશે, આટલી મોટો અગ્નિકાંડ રચાઈ ગયો છે, તેના પછી લોકો સવાલ કરશે, તેના પછી પોલીસ તંત્ર આવશે, તેના પછી એસઆઈટી પણ આવશે, એટલે તેને બધા જ કાગળિયા રાતોરાત નવા બનાવ્યા, તેને બધા કાગળ ઉપર દસ્તાવેજ કરાવ્યા, ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કર્યો, તેના મગજનો તેને ભરપૂર ઉપયોગ કર્યો અને બધી જ વસ્તુને બદલી નાખી. 5થી 7 સભ્યો હવે નવા એસઆઈટીના બનવા જઈ રહ્યા છે. આ સાતે સાત સભ્યો હાઈકોર્ટના કહેવા મુજબ ફરીથી ઝીણવટભેર તપાસ કરવાના છે, ફરીથી બધું જ કાર્ય થવાનું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે રીતે કહ્યું કે જીવ સાથે ચેડા થાય એવું ન થવું જોઈએ, તો ખરેખર આ વખતે જીવ સાથે ચેડા ના થવા જોઈએ અને ફરી આવો કોઈ અગ્નિકાંડ ના થવો જોઈએ. તેના ઉપર ફરી એકવાર શિકંજો કસવો જોઈએ અને આ જે આરોપીઓ છે તે લોકોને છોડવા ના જોઈએ. હવે વાત કરીએ બે વ્યક્તિઓની, અશોકસિંહ જાડેજા અને કિરીટસિંહ જાડેજા. આ બંને 10-10 ટકાના ભાગીદાર છે. આ બંને કબૂલી તો લીધું કે ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવ્યું હતું. હવે અશોકસિંહ મગરમચ્છના આંસુ રડતા દેખાયા. તેઓએ પોતાની સ્વાસ્થ્યના પર બહાના કરી લીધા. તેઓએ કોર્ટમાં પહેલેથી જ બેલ માટે પણ અપ્લાય કરી દીધું, પણ કંઈ જ વસ્તુ અહીંયા કામ ન આવી. તેઓના રિમાન્ડ માટે માંગ કરવામાં આવી હતી. તેઓને અત્યારે પોલીસ પૂછતાછ કરી રહી છે. પૂછતાછ કર્યા પછી ઘણા બધા સવાલોના જવાબ ફરી વખત આવશે. સાગઠિયાને પણ હજુ એ દાબમાં રાખીને બધું પૂછવામાં આવી રહ્યું છે. તેને કહ્યું છે કે કઈ રીતે તેને અને માનપાએ થઈને બધા જ કાગળિયાને ફરીથી બનાવ્યા છે. માનપા પણ પોતાની મનમાની કરી રહ્યું હોય તેવા આ કેસમાં ખુલ્લું દેખાયું. હવે તંત્ર જ આવું હોય અને હવે બધી જ જગ્યા પર ખુલ્લી થયેલી આ પોલ હોય તો વ્યક્તિ વિશ્વાસ કોના પર કરે તે સૌથી મોટો પ્રશ્ન છે. એટલે આ ટીઆરપી અગ્નિકાંડ ઘણું બધું શીખવી ગયું છે કે આપણે હવે જેના પર વિશ્વાસ કરીને ચૂંટીને લાવીએ છીએ, વોટ આપીએ છીએ, જેના પર વિશ્વાસ કરીને આપણો કેસ તેના હાથમાં ધરીએ છીએ, ના તે વકીલ, ના તે પોલીસ, ના તે તંત્ર, કોઈ પણ વ્યવસ્થિત રીતે નથી ચાલુ રહ્યું. બધી જ જગ્યાએ ખુલ્લી પોલ છે, બધી જ જગ્યાએ અંદર અંદર એકબીજા સાથે ગાંઠ સાંઠ મળેલી ગાંઠ દેખાય છે અને હવે આગળ આમાં શું થાય છે તે મોટો પ્રશ્ન છે. હવે જોવાનું એ છે કે 5થી 7 લોકોની એસઆઈટીની રચના જે ફરીથી કરવામાં આવે છે તે રચના મૃતકના પરિવારનો કઈ રીતે ન્યાય અપાવી શકે છે.